કે આંડુ પાંડુ ગાંડુ સમજા થા ક્યા ક્યા સોચા થા નહીં લોટેગા? ગલત. જબ તક ભરૂચ લોકસભા જીતેગા નહીં તબ તક છોડેગા નહીં.
વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પોતાના મિત્ર ચૈતર વસાવાના સમર્થનમાં આજે ચૈતર વસાવા જે પોલીસ સમક્ષ હાજર થયા હતા તે સંદર્ભમાં ડેડિયાપાડા પહોંચ્યા હતા. આ દરમિયાન વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ ફિલ્મી અંદાજ જોવા મળ્યો હતો. તેમના ફિલ્મમાં જે રીતે ડાયલોગ મારવામાં આવે છે એક ફિલ્મનો, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં, તેવી જ રીતે ભરૂચ લોકસભાની સીટ ઉપર ચૈતર વસાવાને લઈને પણ તેમણે ફિલ્મી અંદાજમાં એક ડાયલોગ માર્યો હતો અને કહ્યું હતું કે જ્યાં સુધી ભરૂચ લોકસભા સીટ નહીં જીતીએ ત્યાં સુધી અમે લોકો લડત ચલાવતા જ રહીશું. તેમણે ભરૂચ તેમજ નર્મદાના લોકોને આહવાન કરતા કહ્યું કે તમે લોકો લોકસભાની ચૂંટણીની તૈયારીમાં અત્યારથી જ લાગી જાઓ, આપણે ચૈતર વસાવાને દિલ્હી સુધી પહોંચાડવા છે. તેમજ તેમણે આહવાન કરતા કહ્યું છે કે કાયદાકીય લડતમાંથી આપણે પસાર થઈશું અને આગામી સમયમાં ચૈતર વસાવાને દિલ્હીમાં જોઈશું. શું છે સમગ્ર મામલો, યુવરાજસિંહ જાડેજાનો ફિલ્મી અંદાજ કેવો રહ્યો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ડેડિયાપાડા પોલીસ સમક્ષ હાજર થઈ ચૂક્યા છે. જ્યારે તેઓ હાજર થવા જઈ રહ્યા હતા એ દરમિયાન તેમણે એક વિશાળ રેલી કાઢી હતી, જ્યાં લોકોનો જનસેલાબ ઉમટી પડ્યો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી હતી. જોકે આ વચ્ચે પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. આ સંદર્ભમાં આમ આદમી પાર્ટીના મહામંત્રી હોય, નેતા હોય, આદિવાસી સમાજના આગેવાનો હોય, એ તમામે તમામે પ્રેરક ઉપસ્થિતિ જ્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પોલીસ સ્ટેશન જઈ રહ્યા હતા આ દરમિયાન આપી હતી. ત્યારે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ પોતાના મિત્ર ચૈતર વસાવાના સમર્થનમાં ડેડિયાપાડા પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે ફિલ્મી અંદાજમાં સરકાર પર પ્રહારો કર્યા છે અને કહ્યું છે, જ્યાં સુધી અમે લોકો ભરૂચ લોકસભાની સીટ ચૈતર વસાવાને નહીં જીતાડીએ ત્યાં સુધી અમે છોડીશું નહીં. હવે ચૈતર વસાવાને લઈને યુવરાજસિંહ જાડેજા ફિલ્મી અંદાજમાં શું કહી રહ્યા છે તે જોઈ લઈએ.
આદરણીય ચૈતરભાઈ વસાવા આજે ડેડિયાપાડાની જનતા અને ડેડિયાપાડાની પોલીસ સમક્ષ આજે હાજર થઈ ગયા છે. અમે આદરણીય ચૈતરભાઈ વસાવા માટે કહેવા માંગીએ છીએ કે આંડુ પાંડુ ગાંડુ સમજા થા ક્યા ક્યા સોચા થા નહીં લોટેગા? ગલત. જબ તક ભરૂચ લોકસભા જીતેગા નહીં તબ તક છોડેગા નહીં. ભરૂચ લોકસભામાં જીતાડીશું. આ ભરૂચ લોકસભામાંથી એને આપણે સાંસદ સભ્ય બનાવી અને આપણે એને દિલ્હીની ગાદી ઉપર બેસાડવાના છે. આ બધાને અમે કહીએ છીએ કે ભરૂચ લોકસભા માટેની તૈયારી શરૂ કરી દેજો. જે પણ કાયદાકીય પ્રક્રિયા અત્યારે શરૂ છે એ કાયદાકીય પ્રક્રિયા પ્રક્રિયાના ભાગરૂપે અમે એમાંથી નીકળશું અને નીકળી અને આવનાર દિવસોમાં અમે ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં એડી ચોટીનું જોર લગાડી ખભેથી ખભો મિલાવી તમામ મોરચે અમે લડવા માટે અહીંયા એટલે કે ભરૂચ લોકસભામાં આવવાના છીએ.
જેવી રીતે આપણે યુવરાજસિંહ જાડેજાને જોયું, તેમનું કહેવું છે, તેમને ત્યાંના લોકોને એટલે કે ડેડિયાપાડાના અને નર્મદાના લોકોને કહ્યું છે કે તેઓ લોકસભાની ચૂંટણીની તૈયારીમાં લાગી જાય અને આહવાન પણ કર્યું છે કે તેઓ દિલ્હીની ગાદી ઉપર હવે ચૈતર વસાવાને જોવા માંગે છે, તેના માટે અત્યારથી તૈયારીમાં લાગી જવા પણ લોકોને આહવાન કર્યું છે. સાથે જ વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના જે ધારાસભ્ય છે ચૈતર વસાવા, તેમને લઈને પણ વાત કરી છે કે કાયદાકીય લડતમાંથી તો અમે પસાર થઈ રહ્યા છે અને લડતા રહીશું અને તેમને આગામી લોકસભાની ચૂંટણી જીતાડીને જ હવે ઝંપીશું, તે પ્રકારનું સંકલ્પ છે. તેમણે ત્યાં હાજર ઉપસ્થિત સમર્થકો છે તેમનાથી પણ લેવડાવ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે લોકસભાની ચૂંટણી પહેલાં શું રાજકીય ઉથલપાથલ જોવા મળે છે. ચૈતર વસાવા લોકસભાની ચૂંટણી પહેલાં બહાર આવી શકશે કે તેમને લોકસભાની ચૂંટણી જેલમાં જ લડવી પડશે, તે તો તમામ જે પ્રશ્નો છે તે આગામી સમયમાં જ ખબર પડવાના છે. પરંતુ હાલ જેવી રીતે તેમના સમર્થનમાં એક બાદ એક પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે અને લોકો તેમનો જુસ્સો વધારી રહ્યા છે, તે તમામ સમાચાર આપના સમક્ષ પહોંચાડતા રહ્યા છે અને પહોંચાડતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.